DNTV, a leading local news channel of Vadodara.
રાજકોટ જીલ્લા ના ધોરાજીના વાડોદર ગામમાં આભ ફાટતા ગામમાં પાણી પાણી થઈ ગયું છે. વાડોદર ગામમાં 3 કલાકમાં જ 5 ઇંચ વરસાદથી ગામ પાણી પાણી થઈ ગયું છે. ભારે વરસાદને પગલે વાડોદર ગામની નદીઓ ગાંડીતુર બની છે. ગામમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે, ત્યારે ગ્રામજનોને ભારે હાલાકી પડી રહી છે. આ ભારે વરસાદને કારણે ચારે બાજુ ખેતરોમાં પણ પાણી પાણી નજરે પડી રહ્યું છે. ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે, જેને પગલે ખેડૂતોને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે.
આ બાજુ આ ડોહીમાનો ઉતાર લેજો.
Rescue rescue. ડોહીમાં તણાતો તણાતો.
આવું બધું હું તમારે કામ છે અહીંયા.
ગાઈ નાખો.
રોડ ટપે રે, હાલો ઈ લઈ લ્યો, બધું લઈ લ્યો.
હવે હવે.
અમારે લઈ લ્યો. એ રાજા, અરે તારો તો પલળી જાય નકર તો હમણાં ચડી જાય.
ના, મારે કઈ નથી જવું.
હમ.
18 તારીખે સાંજ સુધીમાં 10 ઇંચ વરસાદ વરસ્યો અને આજે સવારનો 7 વાગ્યાથી અત્યાર સુધીમાં લગભગ 10 ઇંચ જેટલો વરસાદ વરસ્યો. તો આજે બે ત્રણ એરિયા છે કે નવા હરિજનવાસ છે, શાંતિનગર છે, વસંતપરું છે, એમાં પાણી ચડવાની અત્યારે પરિસ્થિતિ ભરવા માંડ્યું છે વસંતપરાની અંદર. તો એ માટે અમે પંચાયત તરફથી રેસ્ક્યુ કરવાની કામગીરી ચાલુ કરી છે, મામલતદારશ્રીને જાણ કરી છે, પછી સ્કૂલ ખોલી અને સ્કૂલમાં બધાને રહેવાની વ્યવસ્થા કરી છે અને અહીંયા જમવાની બધી વ્યવસ્થા કરી છે. અત્યારે ગ્રામ પંચાયતની આખી બોડી બધી અહીંયા સ્થળ ઉપર હાજર છે અને અમારા તળાવમાં રોડ ઉપરથી પાણી અત્યાર સુધીમાં ક્યારેય ઉપરથી નીચું નથી. આ પહેલી વખત આ વખતે રોડ ઉપરથી પાણી થઈ ગયું છે. એટલે સરકાર મામલતદારશ્રીને બધી જાણ કરી દીધી છે, તો એ લોકો પણ હમણાં આવશે.